કોરોના સમયે સરકારે કોરોના વોરિયર્સ ગણાવ્યા, જેમણે લોકોના જીવ બચાવવા માટે પોતાના જીવની અને પરિવારની પરવા પણ ન કરી. આજે તેમને જ સરકારે નોકરીમાંથી હાંકી કાઢ્યા, કારણ કે તેમણે પોતાનો હક માંગ્યો. સરકાર સામે કેટલીક માંગણીઓ કરી, જે કદાચ એક સમયે સરકારે ચૂંટણી જીતવા વચન આપવા છતાં હવે સરકારને પોસાઈ રહી નથી. એવી ઘટના જેનાથી સવાલ થાય કે શું હવે લોકશાહીમાં પોતાના હક માટે અવાજ ઉઠાવવા પર તેને દબાવી દેવામાં આવશે? પોતાના હક માટે આંદોલન કરવાનો પણ જનતા પાસેથી હક છીનવાઈ ગયો છે? સરકાર પાસે હકની માંગણી સામે રોજી ગુમાવવાનો વારો આવશે? શું છે અગિયાર દિવસ પછી પણ આરોગ્ય કર્મીઓ સામે સરકારનું વલણ? આવો બતાવીએ. કોરોના વોરિયર્સ ન ઘરના રહ્યા ન ઘાટના. gandhinagar માં અગિયાર દિવસથી હડતાલ. હવે સરકારે હડતાલ કરનારને કર્યા ઘર ભેગા. એક તરફ પાટનગર gandhinagar માં વિધાનસભા સત્ર ચાલી રહ્યું છે, તો બીજી તરફ વિવિધ મુદ્દાઓ સાથે આંદોલનો, જેમાં છેલ્લા અગિયાર દિવસથી આરોગ્ય કર્મચારીઓ આંદોલન કરી રહ્યા છે. પોતાની માંગણીઓ સરકાર સ્વીકારે તેવી માંગ કરી રહ્યા છે, પરંતુ માંગ સ્વીકારવાની વાત તો દૂર, સરકારે હવે આરોગ્ય કર્મચારીઓને ઘર ભેગા કરવાનું શરૂ કરી દીધું છે. વિરોધ કરનારા આરોગ્ય કર્મીઓ સામે કડક વલણ. આઠ જિલ્લામાંથી એકવીસો થી વધુ કર્મચારીઓને કર્યા છૂટા. એવું લાગે છે કે પોતાના હક માટે આંદોલન કરવાનો હક પણ જનતા પાસેથી છીનવાઈ ગયો છે. લોકશાહીમાં અવાજ ઉઠાવશો તો તમારો અવાજ દબાવી દેવામાં આવશે, પછી તેના માટે કાંઈ પણ થઈ શકે, પોલીસનો ઉપયોગ પણ થઈ શકે અને તમને નોકરીમાંથી હાંકી કાઢવાનો પણ નિર્ણય થઈ શકે. આરોગ્ય કર્મચારીઓ છેલ્લા અગિયાર દિવસથી પોતાની ત્રણ માંગણીઓ સાથે વિરોધ કરી રહ્યા છે, જેમાં અઢારસોની જગ્યાએ અઠ્યાવીસો ગ્રેડ પે કરવામાં આવે, એમપીએચડબલ્યુ એફએચડબલ્યુ કેડરને ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ આપવામાં આવે, M P H W, F H W, M P H S, F H S, P M P H, T H V અને ડીએચએસને ટેકનિકલ કેડરમાં સમાવેશ થાય. આ માંગણીઓ માટે પહેલા પણ બે હજાર બાવીસમાં આંદોલન થયું હતું, ત્યારે સરકારે ચૂંટણીના ચક્કરમાં વાયદાઓ પણ આપી દીધા હતા, પરંતુ હવે તે વાયદાઓ પૂરા ન થયા અને જ્યારે આરોગ્ય કર્મીઓએ માંગ કરી તો કડક વલણ શરૂ કર્યું છે. આ મુદ્દે આરોગ્ય મંત્રી શું કહે છે, જરા તે પણ સાંભળો.
રાજ્ય સરકારની અંદર ઘણી બધી કેડરો હોય છે, એટલે એ રીતે સમજ્યા વિચાર્યા વગર અથવા તો એનું ચિંતન કર્યા સિવાય એ ગ્રેડ પેની બાબતોમાં વિચારી શકાય એમ નથી. એ સમગ્રતઃ આખા રાજ્ય સરકારની અંદર એ વિષયની ચર્ચા કર્યા પછી જ એ બાબતમાં હા કે ના પાડી શકાય. હવે એ વિષયને લઈ અને આરોગ્ય કર્મચારીઓ જે હડતાલ ઉપર ઉતર્યા છે, એટલે સ્વાભાવિક છે સરકાર પણ કડક જ છે. સૌથી પહેલા તો એ હડતાલ સમાપ્ત કરે અને સમાપ્ત કર્યા પછી એ ટેબલ ઉપર આવે. બાકી તો અત્યારે કોઈ વાત કરવાનો પણ કોઈ અર્થ નથી. આ સરકારે એસ્મા એટલે કે જેમ વીજ વિભાગ છે, પોલીસ કર્મીઓ છે, એ રીતે આરોગ્ય પણ એક એસેન્શિયલ સર્વિસ છે, સીધી પ્રજાને સ્પર્શતી સર્વિસ છે. આ રીતે હડતાલ ઉપર ઉતરી જવું એ ખૂબ ગેરવ્યાજબી છે. મારી તમામ હડતાલ ઉપર ઉતરેલા કર્મચારીઓને એક વિનંતી છે કે ખૂબ ઝડપથી આપ આપની એક કે બે દિવસમાં હડતાલ સમાપ્ત કરી અને પોતાની ફરજ ઉપર પાછા ફરો.
લોકોના આરોગ્ય સાથે ચેડા થાય તો તે મુદ્દે ચોક્કસથી પગલાં લેવા જોઈએ, પરંતુ જો અગિયાર દિવસમાં સરકારે આરોગ્ય કર્મીઓની રજૂઆત સાંભળી લીધી હોત તો આ દિવસો જ ના આવ્યા હોત. હાલ તો આરોગ્ય કર્મીઓ પણ ટસના મસ થવા માંગતા નથી. બીજી તરફ સરકાર આરોગ્ય કર્મીઓને છૂટા કરી રહી છે, એટલે કે આરોગ્ય કર્મીઓની ઘટ સામે જે કામ કરી રહ્યા છે તેને પણ છૂટા કરીને સરકાર જ લોકોના આરોગ્ય સાથે ચેડા કરવાનું કામ કરી રહી છે. Mehul Desai, V T V news, Gandhinagar. ચૂંટણી સમયે મત